હવાર હવારમાં હવાર પડીને આપણે થઈ જાય હેડતા, કેમ કે તમારા ભાઈને જવાનું હતું હેડતું ગઢા ગોગાના મંદિરે. સુકૂન ભરી સવાર જોવા માટે આવવું પડે તમારે અમારા એવા રોડ રંગીલા ગામડે. આપણે હજી તો ચાર કિલોમીટર તો ચાલવું જ પડે, જેમ કે ઘટા ચાર કિલોમીટર બાકી. આપણે પહોંચી જતા ઘટાને અહીં જોયું ત્યાર તો માહોલ ધીમે ધીમે ગરમ થતો હતો. આપણે પહોંચી જતા ફાઇનલી ગોગાના મંદિરે ઘટા. આ છે મંદિર અંદરનો મિત્રો, આટલો સુંદર નજારો તમને દેખાતો હશે. આપણે થઈ જાય ફટોફટ એન્ટર અંદર. ચલો મિત્રો, તમે પણ ગોગાજીના લાઈવ કરી દો મિત્રો દર્શન. દર્શન કરીને બહાર આવ્યા ત્યાર તો ધીમે ધીમે માહોલ ગરમ થતો, તો બધા તો બધું ગોઠવે રહે. તો હવાર હવારમાં કોઈ મેળાનું તો ઠકાણું નથી, તો થોડો ટેમ લાગેગા ટેમ. આપણે મેળામાં ફાઇનલી ફરવાનું છે ને મોજ કરવાની છે, તો ચલો. બોલતા હતા આપણા પેટમાં ઓદડા, એટલે આપણે પોકી જા ઠંડા વાની અને ફટોફટ મગાવી તો એક બદામ શેક એ ખાઈને આપણે બહાર નીકળ્યા ત્યાર તો સકડાવાળા ટેકનોલોજી કરી નાખે, ટેકનોલોજી. આ વળી શું છે? આ ઉપર દિલ છે ને આ વળી શું ગોળ ગોળ ભમેરું? આવું લપસવાનું તો તમારા ભાઈનો તો બગડી ગયો હવે હાવ દેવ. પણ તમારા ભાઈને તો અંદર એન્ટ્રી મળે ના, એટલે પછી શું કરે? આખા મેળાની મોજમાં એને આપણે નીકળી જાય. બાય બાય, આપણે મળશે મિત્રો કાલના નવ.